છોકરો છે, છોકરા દેખાતા હોય, પાણી પીવું છે. એ મફા, મફા, એ ધના, એ ધના, આ છોકરો બધા છે ગયા. અલા ધના, આમ આવજે, આમ આવજે.
આયો બા.
હા હા.
બોલો બા.
બડા પેલા ફોન લોટો ભરી લાવ દે.
હા, લાવો.
હા, છોકરા વાપરતો નથી, મારો તો અવાજ નહીં કરતો નથી કહેતી. હા હા.
લો બા.
હા, બેઠો કર. સાસુ પહોંચી ગયો છે.
ઈ ખેતરમાં છે.
લોટો મેલી મફા ના બોલાવતા કોમ છે આજ તો તબી ભીલ થાવ બોલાવતા આવજે. આજ તો છોકરાને બેન હવે કોપરું કે તમારી વસ્તી તમારા જમીનના ભાગલા બધું હું કરી આલું, આજ નોખો પાડી આલું બે ભાઈ, નકર બે ભાઈ વળગાય મરી જાય.
બા, હું બોલાઈ આવું.
હા, બોલે ને, જરૂરી વાત છે, હટલી ના આવી.
ભાઈ બોલાવા મેલ્યો છે, હું બોલાઈને આવું રો ફટાફટ, બસ બા કન લઈને જો.
આ કેટલો શેડો પાડે પર છે. ગાવડા ને રોદડા ને લોહી પી ગયા છે મારે. કાયમી ને કાયમી નવો શેડ, એક બુરો તો બીજું તૈયાર હોય. કાયમી ને ડખા શું આ તો. આ દાડા. એ મારા બેટા.
એ મફા, મફા.
ઓ ચલ ધના, બોલ.
બા વધારે બીમાર છે.
હે?
હા, વધારે બીમાર છે બા.
એવું એમ?
હોય, હેડો, ઇમરજન્સી જવું પડશે.
હેડ, હેડ, હેડ તો.
નાની મફાન બોલાવે વેલો મેલ્યો, હજી આયા નથી. ચાલ રશી હે છોકરા. એટલે હેડો છે જશે ક્ષેત્રમાં જાય.
બા.
હા.
બોલો બા.
આયો?
ઓય, આયો આયો બા.
બે બે બધા બે આ બધા.
આ બે હમણાં જ. ના, તબિયત વધારે ખરાબ છે શું બા તમારે?
અરે ખુશી બી છે હવે.
તો દવાખાના બીજે લઈ દો.
હવે મારે દવાખાને જવાની જરૂર નથી.
ચમ બા?
ના, હવે હું ઘણો રહ્યો, મને ખબર છે. હવે ખોટો તમને ખર્ચો મારે કરાવવો નથી.
પણ બા, એવું ના હોય, દવા તો કરાવવી પડે. દવા ના કરાવ કાલના દાડે ગોમ ના શું કહેશે? ડોહા મારવા પડે તો તમે દવા ના કરાય એમ થોડું દાડે અમારે હોભળવું પડે ચેટલે દાડે એમ.
તારી વાત મફા હાસી છે. હવે હું અમે ઘણો રહેવાનું તો શું નહીં, એટલે હું બે ભાઈ ભેગા કરીને તને બોલાયા છે, મારે બે નું કોમ છે એટલે બોલાયા મેં.
એવું તો શું કામ છે બા, બોલો તો.
હવે બે ભાઈને મેં આ જમી બે ભાઈને નોખી પાડવાની, પછી બધું કરવાનું, હમું કરવાનું, આ બધું એ પછી જે બી આખી જિંદગીમાં રૂપિયો રૂપિયો જે જોડીને ભેળું કર્યું છે, એ બે ભાઈ હરખો ભાગ પાડવો કે ન પાડવો?
હા, પાડવો એ તો વાત સાચી
જો આદમી બે ભાઈ નોમે હરખું બધું ન કરીને તો તમે કાંદા બે ભાઈ વર્ગાઈ મરી દો.
ના, એવું કોઈ નહીં, પણ તમે ભાગલા પાડ્યા હોય તો સારું રે, બીજું તો શું.
સાચી વાત છે. હવે તમે કોઈ ગોમનું ને કેમ કહેવાનું, મારા બા ઘણા મોદા હતા, અત્યારે અમે ખૂબ મોદા હતા, દવા તમે ઘણી ઘણી કરે એવું કીધું એટલે ગોમ મોન છે તો બધું.
બા ગમે તે દવા તો કરાવવી પડે અમારે.
ના, એ તો હવે કેવું જ પડે વાત હાસી, દવા નથી કરે મકાન એટલો બધો સમય નથી હવે. તમે સમજો મારી વાત, નથી દવા કરાવી કોઈ. અને બે ભાઈ હવે જે કો અભળો તો બે ભાઈ ધોનારી અભળજો, હું શું કહેવા માંગુ છું હવે.
કો બા, શું કહો છો કહો.
મને બેઠો કરો બે ભાઈ પેલા હવે. બે બે ભાઈ બે, હા બે બે ભાઈઓ હવે અભળો બે ભાઈઓ.
બે બે બેઠા આમાં. બોલો બા.
હવે જે મારું માગણું બાગણું બધું હતું, જકન તમે લીધા હતા, જણાકણ માગતો હતો, એ બધું લેણું મેં પૂરું કરેલ છે.
હા ઉવે બા. હા
પણ હવે તો આ બે ભાઈ હારું મેં આપણે જે જૂનો પટારો છે કે ને, એમાં બે ભાઈ નામે જગ્યા જમીન નોખી પાડી મિલે છે કાગળિયા, પણ જે મારો રૂપિયો રૂપિયો પાઈ પાઈ બસીને રાખ્યું આખી જિંદગી એ મિલ્યું છે.
ઉવે. હા હા
એટલે બે ભાઈ હાસવી અને બે ભાઈ એક થઈ મારા ટોણું પટી જાય એના પાસે બે ભાઈ ભાગ હરખો પાડે લીધું રંગ. એવું હોય તો ગામના પોસના બોલાવજો, આવે તો, ના આવે તો બે ભાઈ એકલા સમજી લેજો.
પણ બા એમાં પોસવાનો કોઈ જરૂર નથી. આમાં તો તમે જે લેશો છે અમે બે ભાઈ અમે અડધો જ લેશે રે, એનો કોઈ વાંધો નથી,
તો સારું છોકરું બી વળગા મત તમે હવે. હો, શું કીધું?
કોઈ વાંધો નહીં ભાઈ, તો અમે લેશે રો. બા શું થાય તમને?
इस सज्जन को क्या तकलीफ है भाई?
બા બા શું થાય છે તમને?
બા એ બા શું થાય છે તમને?
બા બા શું થાય તમને? બા હે બા હા બોલો.
બા એ માપસી લોટો ભરે લોટો. ઓ બા શું થાય છે તમને? બા ઓ બા શું થાય છે તમને? આ માપસી લોટો મેલતા તો
Bye bye, tata, good bye, गया।
બા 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 તમે ચમ રાત તારા મન છોડી ધના?
ઓ બા બા મેલીને જતા રે આપણને. બા
બા તમે રાત તારે છે, હવે તૈયારી કરો હવે.
સારો તર
ધના બા તો હવે રાત તારે છે, હવે ગોમ વાળાને બોલાય અને હવે ક્રિયાક્રમની તૈયારી કરો હવે.
સારો તો ગોમ વાળાને ફોન કરો આપડા બધાને,
હારું હું હવે બોલાવું રાતો you know હવે.
તો ફોન કરો આપડા.
અને તું બાકન રે, હું બધાને બોલાવીને લાવું.
હા હું બા કાન છું.
હે ધના, હવે બા નો આપણે બધો ક્રિયાક્રમ તો પટી ગયો બરાબર.
બોલો. હા
તો હવે બા કહેતા હતા કે પટારા મિલકત બધી પડી ગઈ લસી લસી, એ આપણે જોવા પડી તો અને બે ભાઈ વેસ અને બે ભાઈ ભાગ પાડે પરો.
હેડો તો જોવા પડી, હેડો હેડો તો જોવા પડી, ભાગ પાડો હેડો હેડો તો.
હારું હેડ હેડ. બા ચે મેલે છે કાગળ ચે કેતા હતા ચે પટારા મીને
પણ બાની પેટી તો આ ભળી આ રાખે જ છે.
એવું એમ.
ઓય હા આ પેટી રાખે જ છે બા તો.
હવે બા તો હાથ પેટી રાખે ને. હવે હેડ તો હારું ખોલો.
એમાં ખોલો એટલે ખબર પડે આગળ એમાં હશે.
હા કાગળ તો છે પરો. હા દેશ ધના ધના, આ બાના કાગળિયા.
હા. હા, તમે વાંચીને હવળાવો, હું તો જે ભણેલો છું.
આમાં લખેલું છે કે 2014માં નરેન્દ્ર મોદીએ 15 લાખ રૂપિયા આલવાના કીધેલા હતા, બરાબર?
હા.
તો કે મોતો કે મરી દો ને તો કે એમાંથી કે બે ભાઈને ભાગ પાડી લેવો 15 લાખ રૂપિયાનો, બરાબર?
હા. હા.
એમ કે મન મળ્યા નથી તો કે બે છોકરાને મળવા જોઈએ. હે,
હા, આ તો મળી રહ્યા ને આપે લઈ રહ્યા પાછું.
તો શું નરેન્દ્ર મોદીના પૈસા છે આપણે આલતા હતા?
તો બા તો ખાલી એમને જ કીને જ્યારે કે મારા પાસે પૈસા દે એમ.
આ ખોટો ડોહાને આપણે તો રાજી ખુશી કેટલા ખર્ચો કર્યો પ્રમાણે બધી.
આપણને ખાલી ભણાઈ જાય તો આ તો રોય માથે પડી બારે તો.
અરે, અમે તો હમુદે અમે માથે ભર્યું લેણું આવ્યું માથે અમાર તો.